નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો, અત્યારે સવાર સવારમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે મિત્રો અત્યારે છે ત્રેવીસ તારીખ, ત્રેવીસ તારીખ એટલે કે વાવ વિધાનસભાની ચૂંટણીની મતદાન ગણતરી ચાલુ થવાની છે, ત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, તમને ખબર છે કે ચૂંટણી પહેલા એક્ઝિટ પોલના આંકડા સામે આવે છે, ત્યારે એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા છે અને આંકડા સાંભળીને તમારા પણ રોવાડા ઉભા થઈ જશે, કારણ કે મિત્રો તે ગુલાબસિંહ રાજપૂતની સાફ સાફ જીત દેખાઈ રહી છે આંકડાની અંદર. ઘણા બધા ન્યૂઝ, મોટા મોટા ન્યૂઝ મીડિયા જોયા હતા, તેની અંદર ખબર પડી છે કે પત્રકારો ભેગા થઈને પોતાની મિટિંગ અજમાવી હતી અને તેની અંદર જણાવવામાં આવ્યું અગિયાર પત્રકારમાંથી સાત પત્રકારનો કેવું છે ગુલાબસિંહ રાજપૂત જે છે, ત્યારે પાંચ પત્રકારોનું કેવું છે કે સ્વરૂપજી ઠાકોર છે. અને એક્ઝિટ પોલના આંકડા પણ સાફ સાફ દેખાવી રહ્યા છે કે ગુલાબસિંહ રાજપૂતની ભવ્ય જીત થવાની છે. મિત્રો, વાવ વિધાનસભાની અંદર ફરી એકવાર ગુલાબસિંહ રાજપૂતનું ગુલાબ ખીલશે, કમળ મુરઝાશે અને ગુલાબ ખીલશે, આવા નારાથી ગુલાબસિંહ રાજપૂતે પોતાના ભાષણ ઘણા બધા કર્યા હતા. ત્યારે ગુલાબસિંહ ત્યારે વાવ વિધાનસભાની ચૂંટણી ઉપર જીતવાની પૂરેપૂરી શંકા છે અને જો ગુલાબસિંહ રાજપૂતની જીત થશે તો વાવને એક સિતારો મળવાનો છે, કારણ કે મિત્રો તમને ખબર છે કે કોરોના કપરા કાળની અંદર ગુલાબસિંહ રાજપૂતે પોતાનો જે સર્વસ્વ આપ્યું છે એ ખરેખર એ મહાનીય છે અને વાવ અને થરાદ એ ક્યારે ભૂલી શકશે નહીં. કારણ કે મિત્રો તમને ખબર છે કોરોના કપરા કાળની અંદર કેવી પરિસ્થિતિ હતી, ત્યારે ઘણા બધા યુવાન નેતાઓ ભાગતા હતા, પરંતુ ત્યારે આપણા ગુલાબસિંહ રાજપૂત સર્વની સાથે રહી અને પોતાની મદદ કરી છે. ખરેખર મિત્રો જો ગુલાબસિંહ રાજપૂત જીતશે તો આપણા વાવને એક નવો સિતારો મળે છે, પરંતુ હવે આપણે તો કંઈ કરી શકીએ નહીં, પરંતુ જો એક્ઝિટ પોલના આંકડા આવે એ પ્રમાણે આપણે બતાવ્યું છે, પરંતુ આગળ જે થશે તે અગિયાર ને બાર વાગ્યાની વચ્ચે ખબર પડી જશે. જો સાચા જે પણ ન્યૂઝ આવશે તે આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. તો મિત્રો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. બાકી તમારો શું કેવું છે, કોણ જીતશે અને કોણ હારશે તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત. મળીશું આવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.